Mahindra ટ્રેકટર અને ટ્રેલર સેટ વેચવાનો છે. બંને વસ્તુ એકદમ વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર ટ્રેલરની બધી ડિટેલ આપી દેવામાં આવશે અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો Mahindra ટ્રેકટર છે અને ટ્રેલર છે. આ સેટ વેચવાનો છે ફેઝલભાઈને. બંને વસ્તુ વેચવાની છે, વ્યાજબી ભાવે મળી જશે. શું ભાવ રાખ્યો છે, કયું મોડલ છે, ક્યાં જોવા મળશે, તેમના ઓનરના નંબર, બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું તો Mahindra ટ્રેકટર છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. Mahindra 275 DI 2020ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન ગેર હાઇડ્રોલિક 100% 100%. ટ્રેક્ટર અંદર અત્યારે કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી, આખું પેટી પેક એન્જિન અને કંપની ફિટિંગ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ફેઝલભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ સારી, છત્રી નથી અને ટાયર નવા જોવા મળશે ટ્રેક્ટરની અંદર અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ. સાથે એક ક્રિષ્ના ટ્રેલર વેચવાનું છે, સાવ નવું ટ્રેલર તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, હેવી ટ્રેલર જોવા મળશે. ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં. તમે વિડીયો અંદર આખું ટ્રેલર પણ ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટ્રેક્ટર અને ટ્રેલર આ બંને એકી સાથે આપવાના છે. ટ્રેક્ટર અને ટ્રેલર બંનેની કિંમત આખા સેટની 5.5 લાખ રૂપિયા રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ અને પડધરી તાલુકો અને ગામ પર તમને પડધરી ગામે પ્રોપર જોવા મળશે. ફેઝલભાઈનું આ ટ્રેક્ટર ટ્રેલર તમારે લેવાના હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ફેઝલભાઈના 97375વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.